તો મિત્રો, આજે સ્વાધ્યાય 1.2નો પ્રશ્ન નંબર 6 આપણે સમજીશું. તો પ્રશ્ન 6 શું કહે છે કે એક મશીન એક દિવસમાં સરેરાશ 2825 સ્ક્રૂનું ઉત્પાદન કરે છે, તો જાન્યુઆરી 2006માં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થયું હશે? તો એક દિવસમાં કેટલા સ્ક્રૂ ઉત્પાદન કરે છે? 2825 સ્ક્રૂનું ઉત્પાદન કરે છે. અને આપણે જાન્યુઆરીમાં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થયું છે એ શોધવાનું છે. તો જોઈએ, તો અહીંયા પહેલાં આપણે લખી દઈશું કે એક દિવસમાં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થાય છે? 2825 સ્ક્રૂનું ઉત્પાદન થાય છે. બરાબર, સ્ક્રૂનું ઉત્પાદન થાય છે. તો જાન્યુઆરીનું આપણે કોઈ પણ વર્ષ લઈએ તો જાન્યુઆરીમાં કેટલા દિવસ હોય? હંમેશા જાન્યુઆરીમાં 31 દિવસ હોય છે. કોઈ પણ 4 દિવસ આપણે વર્ષ લઈએ તો જાન્યુઆરીમાં હંમેશા કેટલા દિવસ હોય? 31 દિવસ હોય છે. બરાબર, યાદ રાખવાનું છે, જાન્યુઆરીમાં 31 દિવસ હોય છે. તો 31 દિવસમાં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થયું એ શોધવાનું. તો માટે 31 દિવસમાં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થયું? આપણે ચોકડી ગુણાકાર કરશું તો આ બેનો ગુણાકાર થશે. તો અહીંયા લખીએ 31 ગુણ્યા 2825 અથવા 2825 ગુણ્યા 31, બરાબર. છેદમાં 1 લઈશું. છેદમાં 1 લખવો હોય તો લખી શકે, ના લખો તો પણ વાંધો નહીં, કારણ કે ભાગ્યા 1 જ થશે. બરાબર. હવે અહીંયા ગુણાકાર આપ્યો છે તો આ બંનેનો ગુણાકાર કરીએ અહીંયા બાજુમાં. તો 2825 ગુણ્યા 31. ચલો, હવે આમાં દશકનો અંક લઈએ તો એકમના સ્થાને કશું નથી તો 0 મૂકશું. તો 3 પંચા 15 5 વધી પડી 1, 3 2 6 અને 1 7, 3 8 24, 24 4 વધી પડી 2, 3 2 6, 6 અને 1 7 8. ચલો, હવે એકમનો અંક લઈએ એટલે 1, 1 પંચા 5, 1 2 2, 1 અઠ્ઠા 8, 1 2 2. હવે આ બંનેનો સરવાળો કરીએ તો 0 અને 5 5 થશે, 5 ને 2 7 થાય, 7 ને 8 15 થાય, 15 5 વધી પડી 1, 4 ને 2 6, 6 ને 1 7, 8 એવા ને એવા. તો કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થયું? 87,575. તો અહીં લખી શકીએ કે 87,575 સ્ક્રૂનું ઉત્પાદન થયું છે. મિત્રો, જે બી જવાબ મળે એમાં બોક્સની અંદર લખવાનું, જેથી આપણો જવાબ શું થાય? હાઇલાઇટ થાય અને શિક્ષકને તૈયારીમાં જવાબ ખબર પડી જાય, આખો પ્રશ્ન જોવો ના પડે. ચલો, અને આ મિત્રો રફ કામ આપણે સાઈડ પર કરી શકીએ, બરાબર? હવે એનો વાક્યમાં જવાબ લખીશું. માટે જાન્યુઆરી 2000, અહીંયાથી જ વાક્યમાં જવાબ લખી શકીએ. તો જાન્યુઆરી 2006માં 87,575 સ્ક્રૂનું ઉત્પાદન થયું હશે. બરાબર મિત્રો, સમજાઈ ગયું? જો ના ખબર પડી હોય તો કમેન્ટમાં તમે કમેન્ટ કરી શકો છો, અને જો સમજાઈ ગયું હોય તો મારા વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.